સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે પવન અને વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે Kutch જિલ્લામાં પણ ભારે વરસાદ ખાબક્યો હતો. ત્યારે કચ્છના ખેડૂતોએ આ વર્ષે મોટા પ્રમાણમાં કેરીનો પાક તૈયાર કર્યો હતો. જોકે કમોસમી વરસાદના કારણે તૈયાર થયેલો કેરીનો પાક બરબાદ થયો છે. કચ્છમાં અચાનક ભારે પવન અને વરસાદથી બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. તેમજ બાગાયતમાં દાડમ અને કેસર કેરી, ખારેકના પાકને નુકસાન થયું છે.
કમોસમી વરસાદને કારણે કાલે જે પવન સાથે વરસાદ પડ્યો એમાં કેસર કેરીમાં આખા ખેડોઈ અંજાર તાલુકામાં ગામડો ગામ ભુજ ગામડામાં બધે કાલે કેસર કેરીમાં ખૂબ જ નુકસાન થયું છે. અને અવારનવાર બાગાયત જાળી માટે કે અવારનવાર વાવાઝોડા કે વરસાદ પવન આવે છે, બાગાયતમાં બહુ નુકસાન થાય છે. ખેડૂત બહુ મહેનત કરી રહ્યા છે કેસર કેરી પાક માટે, પણ કોઈ ઉત્પાદન નથી લઈ શકતા, કારણ કે અચાનક હવામાન અદલ બદલ થતી હોય પવનને કારણે અને નુકસાન બહુ ખેડૂતને આ એના હિસાબે થતી હોય. તો બજારની અંદરમાં કેસર કેરી પણ બહુ વખાણમાં એમ કે સારી થશે, પણ 40થી 50% જ આવડી છે.
અત્રે નોંધનીય છે કે બજારમાં કચ્છની કેસર કેરીની માંગ સૌથી વધુ હોય છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી સતત કેરીના ઉત્પાદન સમયે હવામાનમાં ફેરફાર થતાં ખેડૂતોનો તૈયાર પાક બરબાદ થઈ જાય છે. ત્યારે આ વર્ષે પણ ખેડૂતોની કેરીના ઉત્પાદનમાં વધારો થાય તેવી આશા પર પાણી ફરી વળ્યું છે. ચાલુ વર્ષે 50થી 60% કેસર કેરીના ઉત્પાદનની આશા હતી, પરંતુ આ વર્ષે 20% જેટલો કેરીનો પાક બરબાદ થયો છે. કચ્છના ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
કચ્છમાં અંજાર તાલુકામાં ખેડોઈ ગામમાં અમે રહી છીએ. અમારી વાડી છે ખેતર ફાર્મ અને આજુબાજુમાં જાયફળ, ખારકું, આંબા એ બધું સર્વશ્રેષ્ઠ થાય છે અને બાગાયતી ખેતીમાં કેરી બહુ સારી થાય છે અમારે, કારણ કે હવે આ વર્ષે 50% આમ આવ્યા છે, એમાં પણ 20% આમ આ વરસાદને પવનના કારણે ખરી ગયા છે. એના કારણે સરકારે અમારા સામે જોવું જોઈએ કે આ 20% આમમાં કેરીમાં અમારે શું આમાં કરવું પડે અને શું આમાં અમારે બાગાયતીમાં વેચાણ કરવું પડે.